ઓટો છે શ્રીજી મહારાજ. મહારાજ થોડીક વાર ત્યાં ઊભા રહ્યા તો ઓટો ચણાઈ ગયો. ગોરિયાદમાં તલાવ કાંઠે ઉતર્યો, ત્યાં તો મહારાજ 5 કલાક જ ઊભા રહ્યા છે ગોરિયાદમાં, 5 કલાક, ત્યાં ત્યાં ઓટો ચણી ગયો. અને મચ્છામાં 22 વખત મહારાજ ગયા તો નામ નિશાન નથી. કેવું કહેવાય, જ્યાં મહારાજ 22 વખત જ્યાં પગલા પડતા હોય ત્યાં ઓટો ના ચણાય, અને કેવી રીતે ચણાય? ઓટો શું આટો આટો આટી થઈ ગઈ, લોટ થઈ ગયું બધું. એટલે હઠને લીધે ફૈબાએ ખોયું બધું, માનને લીધે આપણે જીંજાવદરના અલૈયા ખાચર, માનને લીધે અને ઈર્ષ્યાને લીધે જીવા ખાચર. હા, તો આઉટસ્ટેન્ડિંગ દ્રષ્ટા એવા તો બધા કેટલાય છે. આ તો મેઇન જેને કહીએ ને આમ મૂર્તિમાન દ્રષ્ટાંત આપી શકાય. હઠનું મૂર્તિમાન દ્રષ્ટાંત ફૈબા, એનાથી કોઈ સોલિડ તમે દ્રષ્ટાંત નહીં મળે. લક્કડ આમ સ્ટીલ જેવું દ્રષ્ટાંત. આ ત્રણેય એવા છે. અલૈયા માન માટે અલૈયા 2000ને સત્સંગ કરાવે એમને, 2000 જણને. એક જણને કંઠી પહેરાઈ છે, આમાંથી કોઈએ બનાવ્યા છે કોઈને સત્સંગી? તો 2000ને સત્સંગી બનાવવા કંઠી પહેરાઈને એ કેવું કામ? પણ માનને લીધે એવા પાછા પડ્યા, 4000ને પાછા પાડ્યા, ચક્રવર્તી વ્યાજ સહિત વસૂલાત કરી. 2000ને સત્સંગ કર્યા પણ 4000ને પાછા પાડ્યા. આજે એવું કેટલું કેવી મોરી વાત બેકાર વાતો થાય છે. મોરી વાતને લીધે બધું સત્સંગ, એક જ વ્યક્તિ હોય ને મોરી વાત કરે ને 1000 જણ ધક્કો લગાડે. જ્યાં પોતાની અવગુણની વાત બીજાને આગળ કરે કે અમને આમ થયું ને આમ થયું ને આમ થયું. બીજા ભાઈ તારું તારી પાસે રાખને તોય બસ છે. અમને આ સત્સંગમાં અન્યાય થાય છે, અમે આમ થાય. અરે ભાઈ શું અન્યાય ને, આ પુરુષ મળ્યા ભાઈ શું બાકી છે? આના માટે બધું વારી ફેરી નાખી દઈએ ને તોય ઓછું છે. એ બધું મૂકીને પેલું કોડી પકડી રાખે. અત્યારે મહારાજે કહ્યું ને કે હાથમાં એક કોડી હોય, ફૂટી બદામ હોય, અને કોઈ ડારો દે, ઓલી ફૂટી બદામ મૂકી દે, તલવારથી મારી નાખીશ. મૂરખ હોય તલવારનો ઘા ખાય, ડાયો હોય તો મૂકી દે. જાય હું કજ્જાનું.
સ્વભાવ પણ એવા છે, ફૂટી કોડી જેવું છે, એમાં કાંઈ માલ નથી, તેની જડ પકડ રાખે. સત્સંગમાં આવો રૂડો રૂપાળો ઉત્તમ સત્સંગ, જેમાં કોઈ માઇક દોષ નથી, આનંદ આનંદ જો લેતા આવડે તો. એટલે સ્વભાવને આપણે ધ્યાનમાં રાખીને અહીંયા સત્સંગમાં તો નિર્માની થઈને રહેવું બધાએ. નિષ્કાળ સાહેબ કે જેના નિર્માની ભગવાન તેના જનને કેમ જોઈએ માન? આપણા ભગવાન નિર્માની, પછી આપણે તંગડી ઊંચી રાખીને ક્યાં રહેવાના છે? એટલે માન તો જોઈએ જ નહીં. અને મહારાજે તો માનને તો બહુ જ એ કર્યું છે, ખંડન કર્યું છે. માની ભક્તની જો હોય, માની ભક્ત હોય, એને તો મહારાજે અસુર કહ્યો છે, એની ભક્તિ આસુરી કઈ. માન તો અહીંયા તો માન મૂકવાયા સત્સંગમાં, ત્યાં માનનું ડીંડું લઈને ફરીએ તો પછી ક્યાં મૂકવાના છો માન, ક્યાં માન ટળશે? એટલે અહીં તો નહીં. ગુણાતીત સાહેબ કહ્યું ને, ભીમનાથના રાકાની જેમ ખપ રાખવું. હા, ધકાટીને વળીને કાઢે તમને તોય જવું નહીં, એવા સત્સંગ છે. આ તો બોલાવીએ, લાડવા પર શયન કરાવીએ તો આ ઉપડ્યા, આ રહ્યો તમારો સત્સંગ, હું અહીંયા જ કલ્યાણ છે. આવું અંદર મનમાં રાઈ ભરાય એટલે પછી બગડે. આપણું જ, એમનું તો કાંઈ બગડતું નથી. અનંત બ્રહ્માંડ છે, એ બ્રહ્માંડની ગણતી તો વ્યક્તિની શું ગણતી? તો એ કેટલી ગરજ રાખે છે, કેટલી દયા. હાથ ફૂટ લાંબા થાય આપણા માટે, એટલી ગરજ બતાડે. અને આપણે કંઈ સમજતા જ નથી, સમજવા માગતા જ નથી. એવું છે. એટલે મારે કહ્યું કે ભીમનાથના રાખા હજુ છે એ ટેકરો, અમે એકવાર ગયા હતા, જોયું હતું. ત્યાં દુકાળ પડેલો, અગ્નતરો કાળ. તે વખતે ત્યાં એક જ જગ્યાએ અન્ન મળે, એ રાંધેલું એક એક કડછો આપે, બસ. લાઈન લાગે ત્યાં, અને ટેકરા ઉપર જવાનું. આ 15 દિવસના ભૂખ્યા હોય એટલે ઢસડાતા ઢસડાતા જાય લોકો. ઓલો અકરાયો હોય ગીરદીથી, એટલે એક ધક્કો મારે એ ગબડતા ગબડતા આવે નીચે પેલા.
પછી કંઈ કહેવાય છે કે જા તારું સદા અમે નહીં ખાઈએ, આ જ ચાલ્યા. કહેવાય ક્યાં જશે બીજે? આ ચાલ્યા પણ જવાનું ક્યાં? એ એક જ ઠેકાણે થૂલું મળતું હતું. વળી પાછા ઢસડાતા ઢસડાતા ઉપર ચડે, પહોંચે, માંડ પહોંચે ને ઓલા કરાય ને ધક્કો માર આવે પાછા ગબડતા. દિવસમાં 5-10 ધક્કા ખાઈને પણ પેલું કડછો થૂલું લે. આ સત્સંગની અંદર આપણે આવું કરવાનું છે, આટલી ગરજ રાખવાની છે. તો જ તમે આ કંઈ સમજ્યા છો. આ વ્યવહારમાં નથી કે કેટલું બધું નચાવે છે તમને પૈસા માટે, તો એ કેટલી ગરજ રાખો છો. અહીંયા એક જરાય ગરજ નહીં, તરત જ ત્યાગ કરે સત્સંગનો. જોજો જરાક કંઈ તો આ રહ્યું તો સત્સંગ લો ભાઈ, સ્વભાવ મૂકો, સત્સંગ નહીં. આટલું એક ધ્યાન રાખવાનું છે, સ્વભાવ મૂકો, સત્સંગ નહીં. અહીંયા ગમેલું થાય, ગમેલું ધકાટે વળે કાઢે, એવું તો કોઈ કરતું નથી, પણ આ તો કદાચ કંઈ થાય તો સત્સંગનો ત્યાગ ના કરતા, તો બધું આપણે પછી આગળ બધું થઈ રહેશે. બાકી આ જો અહીંયા ધક્કો વાગ્યો તો બહુ મુશ્કેલ થશે. પછી પરમહંસ સર્વે, પછી પરમહંસમાં જેને જેને સમજાતું હતું તેણે તેવું કહ્યું, પણ યથાર્થ કોઈથી કહેવાયું નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે લો અમે કહીએ જે, જેમ બહાર કોઈક પોતાનો શત્રુ હોય તે આપણું કંઈક કામ થતું હોય તેને બગાડી દે. આ એક તો શત્રુ છે, અને જોતાની સાથે જ આપણને એલર્જી થાય. હવે એમાં કામ બગાડી નાખે ડબલ. પછી એમાં એટલે પૂરું નથી, પછી શું કે અથવા પોતાની મા બેન સામે ગારો દે. લો એ કેટલી ખીચ ચડે. તેનો જેમ અતિશય અભાવ આવે છે અને જે ઉપાય કહીને તેનું ભૂંડું થાય તે ઉપાય કરાય છે, અથવા કોઈક બીજો તે શત્રુનું ભૂંડું કરે તો પણ અતિશય રાજી થવાય છે. અત્યારે આપણે પહોંચી ના વળીએ કદાચ શત્રુ, પણ બીજો કોઈ એને દંડાટતો હોય તો સારું થયું, લાગનો જ છે, રાજી બેઠા બેઠા રાજી થઈ. અરે જોયું ના હોય ને તો કોઈ આવીને કહે કે ભાઈ ઓલાને ફલાણે, અરે બહુ સારું કર્યું. લો શત્રુ છે એટલે અહીંયા ઊંધું પડે છે. સ્વભાવ શત્રુ છે કે નહીં તમારો?
આપણા સ્વભાવ શત્રુ છે, બરાબર? કે એમને એમ ખાલી ડોકી હલાવો છો? વિચારીને બોલજો. શત્રુ છે તો પછી કોઈ ખોદે તો, ને ઓલા શત્રુને કોઈ હેરાન કરે તો રાજી થાય, તો આ સ્વભાવરૂપી શત્રુને કોઈ ખોદે હેરાન કરે તો રાજી થવું જોઈએ કે નહીં? તમારું કોઈ અપમાન કરે, કહેતા તમારા શત્રુ અંદર માનરૂપી શત્રુનું અપમાન થયું, રાજી થવું જોઈએ. આ યોગી બાપાએ કર્યું. બાપા શું કે, કોઈ મને ટોકે વડે બહુ ગમે. લો, જાણતા મને નથી ટોકતા, મારા શત્રુને મારે છે. એમને સ્પષ્ટ જ્ઞાન હતું, સ્પષ્ટ દેખાતું હતું, મને નથી, આ તો બહુ સારું કરે છે, મારા શત્રુને મારે છે. નથી આપણને આપણા સ્વભાવ આપણને મિત્ર લાગે છે. જે દિવસે આપણા સ્વભાવ આપણને શત્રુ લાગશે ને, પતી ગયું કામ. સ્વભાવ ઊભા જ ના રહે, નથી થતું એ. મારે એક જ છે, બાકી મારે કહેતા ગમેલા આકાશ પાતાળ એક ચાંદ્રાયણ ગણનું વ્રત કરશો ને ઊંધે માથે લટકશો ને સુકાઈ જશો તો સ્વભાવ નહીં ટળે. જે શત્રુ મનાયા તમને કે આ સ્વભાવે મારું, મારા માને મારું કેટલું બધું બગાડ્યું છે, આ ક્રોધે મારું કેટલું બધું બગાડ્યું છે, આ મારા લોભે કેટલું બધું બગાડ્યું છે. લોભને લીધે આ પુરુષની આજ્ઞા અપાય, સેવા ના થાય. લો, એક બે પૈસા માટે એને કઈ ઈચ્છા હોય, માગતા હોય ને આપણને આપવામાં સંકોચ થાય, પગ પાછા પડે. લો, એટલે મહારાજે કહ્યું એ રીતે આ સ્વભાવ આપણા શત્રુ થાય એવું કરવાનું છે. જ્ઞાન કંઈક તમારે ને અમારે, બાકી અમથા લઠ્ઠા કૂટાનો કોઈ અર્થ નથી. ગધા મજૂરી ના કરતા. શું સંતો જાગો, ગધા મજૂરી અમથી ડખો ના કરતા. સ્વભાવ ઉપર તૂટી પડો, બીજા ઉપર તૂટવાની જરૂર નથી. સ્વભાવ આપણા અહીં શત્રુને બધું જે કોઈ બધું અહીંયા જ છે. આખું બધું મહાભારતનું કુરુક્ષેત્ર બધું, ફૌજો બધું અહીં જ છે, બહાર કાંઈ નથી. બહાર તો પરછાયો છે, ખરું તો બધું અંદર છે, બધું અંદર છે, બધું આમ તત્વ સત્વ તિજોરી જે કોઈ બધું બહાર ફાંફા મારીએ છે. અંદર ધમાલ, અંદર યુદ્ધ કરો, શરૂ કરો, ધમાલ કરો, વર્લ્ડ વોર થર્ડ ઊભું કરો અંદર, અને કાળો શત્રુને લાગે, સ્વભાવરૂપી શત્રુ, કામ થઈ જશે.
બહારના શત્રુ મારે કાંઈ પત્તો નહીં પડે. એ તો એક મારશો પાંચ ઊભા થશે, પાંચ મારશો 100 ઊભા થશે, નહીં પહોંચી વળાય. અંદરનો શત્રુ મારે એટલે બહાર બધા મિત્ર, કે બહાર કોઈ શત્રુ જ નહીં રહે. આ અજાત શત્રુ કહેવાય છે. શું કહેવાય? શત્રુ જ નથી કે અંદર નથી. અંદરના શત્રુ બહાર શત્રુ ઊભા કરે છે. ક્રોધરૂપી શત્રુ બાપને દીકરા વચ્ચે લો શત્રુ પણ ઊભું થઈ જાય. ધણી ધણિયાની વચ્ચે છૂટાછેડા કારણ શું? સ્વભાવ જ છે બધું. અંદર જ શત્રુ છે એટલે બહાર ઊભા થાય બધું. બધે દુનિયા બધું કાયદો. એટલે ભાઈ બહાર કંઈ ધબાલ કંઈ જ નથી. અંદર કોર્ટ કચેરી ચલાવો, અંદર કેસો સુપ્રીમ કોર્ટ અંદર બધી છે બધી, અંદર સમાધાન થાય તો બધું બહાર પતી ગયું. એટલે મહારાજ એ બતાવે છે, સ્વભાવ સાથે શત્રુપણું કરો, એમાં ફાયદો છે. બીજા કોઈ સાથે શત્રુ પણ કાંઈ નહીં. અને સત્સંગમાં તો નહીં જ, સત્સંગની અંદર તો નહીં. અને એમાં આવા પુરુષ સાથે તો બિલકુલ નહીં, બિલકુલ નહીં, ભૂલે નહીં એમ. અને એટલું નહીં, એમની ઈચ્છાથી બીજા સાથે પણ મૂકી દેવું. આ બે જણ તકરાર કરતા હતા, યોગી બાપા ગયા, 3 કલાક બગાડ્યું, સભા બધી એમને બેસી રહી, 1000 માણસ, ઓલા ઉકલે જ નહીં. બે લઠ્ઠા જામ્યા જામ્યા જામ્યા, અહીં 1000 હરિભગતનો લાભ ગયો. અને પછી તો માંડ 3 કલાક પત્તો પડ્યો. બાપા કે સામ સામ દંડવત કહી લો, જાઓ કે બહુ રાજી છું. બંને કરતા કરતા એક કે આ તો સ્વામી કહે એટલે તને દંડવત નથી, દંડવત તને કોણ કરે? 3 કલાક પછી લઠ્ઠો તો એમને ઊભો જ રહ્યો. આ શું કરવા? એટલે અહીંયા તો નહીં, એમની ઈચ્છા તો મૂકી દેવું બધું. આ નહીં તો પછી જમ તો છે જ, મુકાવશે જ. આ ઉપાડી જશે ને બધું રહી જશે. એના કરતાં એમના કામમાં શું ખોટું છે? આપણે મોટર ને બંગલો ને આપણા બધા ધાન ધાન કુટુંબ પરિવાર એને અર્થે વપરાય તો લેખે લાગશે, કરોડ ઘણું મળશે. અને તમે પકડીને બેસી રહેશો અને મરણ ગયા પછી કોણ, પછી ભોજો પાછળ કોણ વાપરશે, શું કરશે ને ભગવાન જાણે. તો આપણા છતી આપણા હાથથી દાન થઈ જાય, શું ખોટું છે? એટલે આવા તો બધા કર્યું છે. એટલે આપણે આવું એટલું તો વિચાર કરું કે આ બધું આ લોકની કોઈ વસ્તુ શું લખ્યું, નાશવંતા દેવડેથી અવિનાશી ફળ લેવું રે. નાશવંત છે બધું, આ શરીર નાશવંત છે, ઘર કુટુંબ કબીલા બધા નાશવંત છે, એનો પક્ષ ના રાખવો.
આનો પક્ષ રાખો. આપણે આપણા કુટુંબીના પક્ષ રાખીએ છીએ, એના સ્વભાવમાં ભરી જઈએ છીએ, એના દુશ્મનને પોષણ આપીએ છીએ, આવું બધું થાય છે. એને નહીં, આમનો પક્ષ રાખો. આવા પુરુષનો પક્ષ રાખે કામ થઈ જશે. અને નહીં તો દેશ નાશવંત દેહ છે, નાશવંતતા માલ મિલકત છે, બધું એનો ઉપયોગ આમાં પર તો અવિનાશી ફળ મળશે. રાખની સામે ભારોભાર સોનું મળે છે. આ રાખ જ છે ને, આ ધૂળનો ઢગલો છે, બીજું શું છે? એની સામે આ રાખની સામે તો 1 કિલો રાખની સામે 1 કિલો સોનું મળે તો ત્યાં ફર્નિચર બાઈને રાખ બનાવો કે નહીં? 1000 રૂપિયાની સોફા લાવ્યો હોય ને તો પાડી દે રાખ, બારી નાખ. કેમ તું બારી નાખ પછી વાત. હવે પણ કેમ તું પછી વાત કહું. લો સોફા નવો સેટ લાયા હોય તો બારીને રાખ કઈ નાખે, કેમ સોનું મળે છે? એમાં એવો પ્રસંગ, એવો અવસર આવ્યો છે. આ કરોડો જન્મથી આપણે અંતર ચક્કર માર્યા છે, ભૂકા નીકળી ગયા છે. આ અવસર આવ્યો છે. કેવો અવસર આવ્યો છે? રાખની સામે સોનું. એ આ લોકના કોઈ પદાર્થની ગણતી ના કરતા, એનાથી કરોડ ઘણા કિંમતી આ વસ્તુ મળી છે આપણને. એટલે અહીંયા ગોથા ના ખાઈએ હતા, દેખાય છે આપણા જ્યાં, એટલું યાદ રાખજો. હા, ગોથા એટલે ખવાય છે. આપણા જ્યાં દેખાય, ચાણસદમાં પ્રગટ થયા પાટીદાર, આપણે પાટીદાર, આપણે ચાણસદ સગા અને કંઈક કોઈના મામા થઈને કાકા ભૂલા પડે છે લોકો. ભાઈ આ નથી, આ મામા કાકા ભગવાન શ્રીમાનું સ્વરૂપ છે, પરબ્રહ્મનું સ્વરૂપ છે. હું કાકા મામા કરો છો? કૃષ્ણ ભગવાન કંસ રહી ગયો, ભાણા ભાણા કરતા ભગવાન હતા, ભરવાડ કઈ રહી ગયા, મારા વખતમાં રહી ગયા ને. એટલે અહીંયા એવું બધું કઈ દાખો નથી કરવાનો. હવે તો સગા વગા બધું એ બધું અહીંનું બધું નાશવંત છે, બધું અહીંની બધી કોપી, બધી બનાવટ છે, બધી સંવાદ રમતા હોય ત્યારે શું કરો છો? અહીંનું જ બધું હોય છે ને બધું. સંવાદમાં કઈ સાચું હોય છે? રાજા ને રાણી ને મા બાપની જે બધા બનતા હોય છે, એવું આ મોટું સંવાદ છે. આ કાંઈ નથી. અત્યારે એક જ વ્યક્તિ કોઈનો કાકો થાય, કોઈનો મામો થાય, કોઈનો ભત્રીજો થાય, કોઈનો બાપ થાય, કોઈનો દીકરો થાય. સાચું શું? કાકો છે, મામો છે, ભત્રીજો શું છે? કાંઈ નથી, આત્મા છે. તો એક નાટક જ છે. એટલે અહીંયા ના લગાડતા. આ નાટક રમે છે નટવર, લો નટના વર છે. એટલે અહીંયા એ ભગવાન જ છે. આ તો બધું એની આપણા અમને ખેંચવા માટે, આપણને પોતાની પંક્તિમાં ભેળવા માટે આ બધું મનુષ્ય ચૈતર કરે છે. બાકી એ કોઈના બાપ નથી, કોઈના ભત્રીજા નથી, કોઈના કાકા નથી, મામા કાંઈ નથી. એ અહીંયા એ બધું ના લગાડતા. આપણું બધું કચરો બધો અહીં બ્રશ ના લગાવતા.
તો આપણે આમ દાઢી કરીએ પછી એ જે વધે એ કોકના મોઢામાં ઘસીએ, આમ એવું કરીએ છીએ. દાઢી ઉતારીને પછી બાપાના મોઢામાં ઘસીએ. એટલે રહેવા દો આ બધું, તમે દાપણ બધું તમે કશો તમે લગાડ, આપણે આપણું ઉતારેલું પાછું નથી લગાડતા, અહીંયા લગાડીએ છીએ. એટલે અહીં શુદ્ધ સ્વરૂપ છે, કોઈ ભાવ અંદર રાખતા નહીં. દેખાય છે આપણા જેવા, પણ આપણા જેવા નથી, નથી, નથી. એ દ્રઢ કરો, આટલી આપણી સાધના. એવો દિવ્ય ભાવ એમાં પ્રગટ થવો જોઈએ. આ સ્વભાવ બધા નીકળી જશે. આ સ્વભાવ નડે એનું કારણ આપણા જેવા મનાય છે. એટલે અહીંયા પછી બધું આપણું બધું કચરો આગળ સામે ફરી વળે છે આપણને. જો એ દિવ્ય મનાય, મનુષ્ય ભાવ લેશ અંદર ના મનાય, તો સ્વભાવ આપણે નીકળી જાય. બાકી તો નિર્દોષ જાણાથી નિર્દોષ થવાય. એમને વિશે મનુષ્ય ભાવ પર થાય, એમને કામી ક્રોધી પર થયા તો આપણે કામી ક્રોધી થવાના. આ એક જ ચાવી છે, અદ્ભુત ચાવી છે. પણ આપણે એટલા બધા આપણા વ્યવહારને એમાં રચ્યા પચ્યા છે, આપણા કુટુંબિક, આપણા કબીલા, દીકરા દીકરી એવા એમાં ઓતપ્રોત થઈ ગયા ને, આમને ભૂલી જાય છે, એને બાજુ મૂકી દે છે, એનું વિસ્મરણ થઈ જાય છે, ઓલામાં ડૂબી જાય છે. અને એવું કાંઈ નથી કે એના માટે કંઈ સાધુ થવું પડે, સાધુ થઈને આ બધું રાજી કરાય દીવભાવ એવું કાંઈ નથી. પરોભાઈ ગુરુભાઈ હતા ને, ઘરમાં જ હતા, તો અખંડ મહારાજની સ્મરણ કરતા હતા. એટલે થોડુંક વિચાર માગે છે કે ભાઈ મારે આ પ્રાપ્તિ કરી લેવી છે, આ જન્મે કહીને આવા પુરુષને રાજી કરી જ લેવા છે. એના દિવ ભાવ રાખીને મારે આ બધું જેટલું આ બીજું બધું કચરો હટાવો છે. આવું ધડતા કરવી પડશે. ધડતા નીકળે તો નહીં હાથમાં આવે કાંઈ, બધું જતું રહેશે, હાથમાં આવેલું માલ જતું રહેશે. મારે ઉપાય બતાવ્યો છે. એટલે સ્વભાવની શત્રુપણું આવે તો જ કામ થાય. સહજાનંદ સ્વામી મહારાજ. તો તેના શ્રાવણ છઠને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે બારણે ઓરણી અવસરીએ શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ વિરાજમાન હતા અને સર્વશ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા, આજે એક વાત કરીએ છીએ તે સર્વે સાંભળો. લો, ખેંચી લગામો.
લગામ તો ઘોડો ચાલતો જ હતો, પણ લગામ ખેંચીને એટલે સાબદો થઈને પછી દોડવા લાગ્યો. મહારાજે કહ્યું કે સાંભળો, લગામ ખેંચી, સાવધાન થાઓ, કંઈ વાત કરું છું, કંઈ સમજવા જેવી છે, કામની છે. એટલે મહારાજે કહ્યું સાંભળો. અને આ જે વાર્તા કહીશું તેમાં એક જ સાધન કલ્યાણ અર્થે કહીશું. આપણે બહુ પછી સાધન બતાવે તો મૂંઝવણ થઈ જાય, કયું કરું, કેટલું કરું, કેમ કરું ને બધું પ્રશ્ન થાય. અહીં મારે એક જ સાધન બતાવીશ તમને, જાઓ. એટલે બહુ માથાકૂટ નહીં, એક સાધન કલ્યાણ એટલે પાર પડી જશો. આ એક બરાબર સાધન કરશો ને તો બેડો પાર તમારે. તે એકને વિશે સર્વે સાધન આવી જાય એવું એક બળવાન કલ્યાણનું સાધન છે તે કહીએ છીએ. જો એક સાધન નહીં, બળવાન સાધન. જો આમ અત્યારે કોઈ માણસને લડવા મોકલ્યો હોય તો એકવાર તો લડે, પણ પછી બીજી વાર લડવાનું તો થાકી ગયો હોય. એમ નહીં, બળવાન. આવો ને તમે એક એક વારા ફરતી 50 આવો અથવા સામટા 50 આવો તો એ લડી શકે. એમ બળવાન, એ કે બળવાન સાધન, પાછો પડાય જ નહીં. આ સાધન જો તમે હાથમાં લીધો તો પાછું નહીં પડાય, કલ્યાણ થાય જ છૂટકો, ત્યાં સુધી તમને પહોંચાડશે એવું સાધન છે આ. તે એકને વિશે સર્વે સાધન આવી જાય એવું એક બળવાન સાધનનું કલ્યાણનું સાધન છે તે કહીએ છીએ. જે દેહને વિશે જે જીવ છે તે એમ જાણે છે જે કામ ક્રોધિક ભૂંડી પ્રકૃતિઓ છે તે મારા જીવ સાથે જણાણી છે. મોટા મોટી મિસ્ટેક અહીં, ભૂલ. મારે પહેલા તમે ક્યાં છો એ સમજો પહેલા. મહારાજી કહે છે તમે ઠેઠ હિમાલયની તરેટીમાં હો ને પછી હિમાલય ઉપર જે હોય એને બૂમ મારીને વાત કરવા જતા હો, ક્યાંથી ઓલો સાંભળે? કનેક્શન જ ક્યાંથી હોય? એમ પહેલા તમે ક્યાં છો, શું છો, ત્યાં પરિસ્થિતિ જાણો અને ક્યાં જવાનું છે, તમે ક્યાં છો ને ક્યાં જવાનું છે, આ બેનો મેળ હોય ને તો શોર્ટકટ શોધાય. પણ ક્યાં જવાનું ખબર ના હોય તો અહીંયા જ જવું હોય તો આમ ફરી ફરીને જાય. તો સૌથી પહેલાં બોમ્બે ગયો હતો યુવક તરીકે, બહુ પહેલાં. પછી ત્યાં એક જગ્યાએ જવું હતું, હવે એડ્રેસ હતું પણ બહુ ખ્યાલ નહીં. ટેક્સી આને બતાવ્યું, હા કે ચલો બેઠ જાઓ, 5 માઇલ હે ત્યાં સે. મારો ફેરવીને આમ ત્યાં જ લાવ્યો પાછા.
ઉતારી અને પૈસા લઈ લીધા. પછી ત્યાંથી મારે પછી થોડું શોધવાનું હતું. ત્યાં તો અહીંથી તો ટેક્સીમાં બેઠો હતો હું, આ તો અડધો કિલોમીટર નથી, આમ ફેરીને લાવ્યો, બનાવી ગયો, છેતરી ગયો. જો આપણને ખબર ના હોય ક્યાં જવાનું છે, આ દશા થાય. બાજુમાં જ હોય જવાનું, તો આપણે આખી દુનિયાને ચક્કર મારીને આવીએ. એટલે ક્યાં જવાનું છે ને ક્યાં તમે છો બે વસ્તુ જાણી જોઈએ. તો મહારાજ એ વાત કરે, તમે ક્યાં છો એ મહારાજ કહેશે. તો જો મહારાજ આ કહેશે, તમે ક્યાં છો, એટલે દેહને વિશે જીવ છે તે એમ જાણે છે જે કામ ક્રોધાદિક ભૂંડી પ્રકૃતિઓ છે તે મારા જીવ સાથે જણાણી છે. આપણે અહીં છીએ, આ સ્થાનમાં છીએ આપણે, એટલે આટલી ભ્રમણાવાળા સ્થાનમાં બેઠા છીએ આપણે, કે જે છે જ નહીં એ આપણે માની બેઠા છીએ. જીવને કંઈક છે જ નહીં, એને કોઈ દોષ નથી, પણ છતાં એમ માને કે હું ક્રોધી છું, કામી છું, લોભી છું, આળસુ છું, અજ્ઞાની છું. તો એ તો બધા દેહના ભાવ છે, જીવને તો છે જ નહીં એવું. પહેલાં પહેલી ભૂલ આ થાય છે. આ તમે ગમેલું કરો, ગમેલું તમે સાધન કરો, પણ આ ભૂલ ભાંગે નહીં ત્યાં સુધી શું કામનું? નરસિંહ મહેતાએ કહ્યું ને કે જ્યાં લગી આત્મતત્વ ચીંધ્યો નથી ત્યાં લગી સર્વે સાધના વૃથા. લો, ગમેલું તમે કરો પણ તોય મૂળ છે જ નહીં, મૂળ પાયો જ નથી, પછી ક્યાંથી ઊભું રહેવાનું? ગમેલી સારી વસ્તુ હોય ને. અત્યારે તમે ફર્સ્ટ ક્લાસ ગાડી છે, મર્સિડીઝ ગાડી, રસ્તો ત્યાં હાઈવે આમ, અને બધું જ અપ ટુ ડેટ છે આમ, પણ છતાંય ત્યાં જવું છે દિલ્હીને, ઉપડ્યા મદ્રાસ બાજુ. ભલે ને મદ્રાસ જવા માટે પણ હાઈવે તો છે જ, ગાડી પણ છે મર્સિડીઝ, પણ ત્યાં જવું છે દિલ્હી. આ બધું શું કામનું? મદ્રાસનો હાઈવે, મર્સિડીઝ શું કામ નહીં? દિલ્હી બાજુ પ્રયાણ કરો તો બરાબર. આપણે આ દેહ ભાવ ટાળવાનું છે, આ બધું જ છે આપણી પાસે, પણ આપણે દેહભાવ રાખીને બધું કરીએ છીએ.
એટલે આનો કોઈ અર્થ જ નથી. સ્વામી કહ્યું ને, પહેલા પ્રકરણની છેલ્લી વાત, કથા કરે, કીર્તન કરે, વાતો કરે, પણ આ દેહ તે હું નહીં એમ ના માને. માટે આઠે પોર એવું ભજન કરવું. કેટલી વાર? 8 મિનિટ. આઠે પોર 24 કલાક આ દેહ તે હું નહીં એ ભજન કરવાનું છે. મને ગયું છે આજ હું, આજ હું, આજ હું, 24 કલાક સૂતા બેઠા ખાતા આજ હું. એકદમ મણમાં 8 5 ભૂલ છે. અને સત્સંગ કરીએ છીએ. લો.